ચાવડીગેટ વિસ્તારમાં લોડિંગ રિક્ષામાં પોણા છ લાખના વિદેશી દારૂ સાથે બે ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ચાવડીગેટ વિસ્તારમાં લોડિંગ રિક્ષામાં વિદેશી દારૂ ભરીને બે ઈસમો ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ વિદેશી દારૂની બોટલ બે હજાર પાંચસો ને બાણું કિંમત રૂપિયા પોણા છ લાખના મુદ્દામાલ સાથે રાજભાઈ સંજીવભાઈ ચૌહાણ અને અનિલભાઈ દિનેશભાઈ ટેભાણીને ઝડપી લઈ પૂછપરછ કરતા આ વિદેશી દારૂના કેસમાં ઇમરાનભાઈ ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવાનું નામ ખુલતા પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
વિવિધ ગુના થશે. આ જેને બરોબર દાખલ થયેલા છે એ તો છે, આ સિવાય બીજા કોઈ ગુના અગાઉ આમના કોઈ બીજી પ્રવૃત્તિ હોય સાહેબ. સાહેબનું ટપકું નહીં લાવવાનું હોય ને?
લઈ લો, થોડોક લાભ લઈ લો.
તને હજી ગોવા બાપુ ઘરે વહેમ છે? હમ?